Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 3જી એપ્રિલ અને ગુરુવાર. કપાસમાં મને 20થી 30નો ઉછાળો હતો. કપાસિયા ખોળામાં પણ વધારો હતો, કપાસિયામાં વધારો હતો. સીસીઆઈનું રૂ 4,70,000 ગાંસડી વેચાણું છે અને સીસીઆઈ ભાવ પણ વધાર્યા છે. અમેરિકન વાયદો તૂટ્યો છે 47 પોઈન્ટ જેવો, પણ હવે ટેરિફનો સમય આવી ગયો એટલે આડાઅવળો તૂટશે જ, એ કોઈ બેન્ચમાર્ક ગણાશે નહીં. ઊંચા ભાવથી ખરીદી કેવી થઈ સીસીઆઈની તે પણ જોઈ અને કોટલું એવું કીધું છે કે વિશ્વમાં કપાસનું ઉત્પાદન ઘટશે. ઘરેલું બજારમાં જોઈએ તો કપાસિયાની બજારમાં ત્રણ જ દિવસમાં 125 રૂપિયાની તેજી થઈ ગઈ હોવાથી કપાસમાં પણ ક્વોલિટી મુજબ રૂપિયા 20થી 40નો સુધારો જોવા મળ્યો હતો. હાલના તબક્કે કપાસની બજારમાં તેજી તરફી સંકેતો જોવા મળી રહ્યા છે. કડીમાં મહારાષ્ટ્રના કપાસની 25 ગાડીની આવક હતી અને ભાવ 1400થી 1485, જ્યારે કાઠિયાવાડથી 30 ગાડીની આવકને ભાવ 1430થી 1500 હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની 20 ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના 1370થી 1480થી 20 કિલોના હતા. રૂની બજારમાં પણ ભાવ મજબૂત હતા અને રૂપિયા 200 વધી ગયા હતા. કપાસિયા અને ખોળની બજારમાં મજબૂત ચાલ હતી. આગામી દિવસોમાં બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ગુજરાતમાં શંકર રૂના ભાવ 29 એમએમ લેન્થ અને 3.8માં એક સર તેના ભાવ રૂપિયા 200 વધ્યા હતા અને 53,800થી 54,300 હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ 550 વધી ખાંડીના 30,700થી 37,000 હતા. કપાસિયા ખોળના ભાવમાં પણ સુધારો હતો. બેન્ચમાર્ક ખોળ વાયદો રૂપિયા 6 વધી 2899ની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના 1760, સુગર બારદાનના 1780 અને જોડ બારદાનના 1730 હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના 1675 અને એવરેજ નાની મિલોના ભાવ 1600થી 1625 પ્રતિ 50 કિલોના હતા. કપાસિયાના ભાવ 20 કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ 725થી 740 અને કડીમાં 720થી 760 હતા. ધાંગધ્રામાં 800 હતા અને નાગપુર લાઇનમાં 820 હતા કપાસિયાના ભાવ. સીસીઆઈએ સતત 7 દિવસ રૂના ભાવ જાળવી રાખ્યા બાદ રૂપિયા 100થી 500 વધાર્યા હતા. ચાલુ સિઝનના રૂના ભાવમાં રૂપિયા 100 અને જૂના રૂના ભાવમાં 400થી 500નો વધારો કર્યો હતો. સીસીઆઈએ બુધવારે રાજકોટ અને અમદાવાદ સેન્ટરથી 28 એમએમ લેન્થવાળા રૂના ભાવ રૂપિયા 100 વધારી 55,400 કર્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના 29 એમએમ લેન્થવાળા રૂના ભાવ 55,500 અને 30 એમએમ લેન્થવાળા રૂના વેચાણ ભાવ 55,900 રાખ્યા હતા. સીસીઆઈનું રૂ બુધવારે 4,70,000 ગાંસડી વેચાયું હતું, જેમાંથી મિલોએ 1,90,000 ગાંસડી ખરીદી હતી, જ્યારે વેપારીઓએ 2,80,000 ગાંસડી ખરીદી હતી. ન્યુયોર્ક કોટન વાયદો ટેરિફનો સમય આવી ગયો, 47 પોઈન્ટ ઘટી 67.8 સેન્ટ ઉપર બંધ રહ્યો હતો.
કોટલુકે ચીનના વાયદા પણ વધ્યા છે. પાછળથી જોઈએ, કોટલુક નામની પ્રખ્યાત ઇન્ટરનેશનલ એજન્સીએ આગામી ઓગસ્ટ સપ્ટેમ્બરથી શરૂ થતી રૂની સિઝનમાં રૂનું ઉત્પાદન વિશ્વમાં 46 લાખ ગાંસડી ઓછું થશે તેવો અંદાજ જાહેર કર્યો હતો. વિશ્વના સૌથી મોટા રૂના ઉત્પાદક ચીનમાં રૂનું ઉત્પાદન નવી સિઝનમાં 374 લાખ ગાંસડી થવાનો અંદાજ છે, જે ચાલુ સિઝનમાં 408 લાખ ગાંસડી થયું છે. ચીનમાં રૂનું ઉત્પાદન 33 લાખ ગાંસડી ઘટવાનો અંદાજ છે. અમેરિકામાં રૂનું ઉત્પાદન નવી સિઝનમાં રૂનું ઉત્પાદન 14 લાખ ગાંસડી ઘટી 170 લાખ ગાંસડી થવાનો અંદાજ મુકાયો છે, જે ચાલુ સિઝનમાં 184 લાખ ગાંસડી રૂનું ઉત્પાદન થયું છે. ઓસ્ટ્રેલિયા અને તુર્કીમાં પણ રૂનું ઉત્પાદન ચાલુ સિઝનમાં નવી સિઝનમાં ઘટવાનો અંદાજથી કોટલુકે મૂક્યો હતો. વિશ્વમાં નવી સિઝનમાં રૂનો વપરાશ 4.82 લાખ ગાંસડી વધી 1466 લાખ ગાંસડી રહેવાનો અંદાજ છે, જે ચાલુ સિઝનમાં 1461 લાખ ગાંસડી વપરાશ રહ્યો હતો. આમ નવી સિઝનમાં પણ સતત બીજા વર્ષે રૂની સરપ્લસ સપ્લાય ઓછી રહેવાની ધારણા છે. વિશ્વમાં રૂના ઉત્પાદન 1487 લાખ ગાંસડીના સામે વપરાશ 1466 લાખ ગાંસડી રહેશે. અમેરિકામાં કપાસનું વાવેતર નવી સિઝનમાં 12% ઘટવાના રિપોર્ટને પગલે ન્યૂયોર્ક વાયદો મંગળવારે સારો એવો વધ્યો હતો. ચીનના રૂ અને કોટનિયાના વાયદા બુધવારે ત્રીજા દિવસે વધ્યા હતા. ચીનનો રૂ મે વાયદો 70 યુઆન વધી 13,650 યુઆન અને જુલાઈ વાયદો 70 યુઆન વધી 13,630 યુઆન પર બંધ રહ્યો હતો. જ્યારે કોટન યાર્ન મે વાયદો 95 યુઆન વધી 19,450 યુઆન અને સપ્ટેમ્બર વાયદો 25 યુઆન વધી 19,770 યુઆન પર બંધ રહ્યો હતો. મિત્રો, બધે તેજી છે. ન્યૂયોર્ક વાયદાની અત્યારે ધારણા જે મુકાય ને તેમાં થોડોક ઘટાડો વધારે બતાવે છે, પણ એ ટેરિફ નીતિને કારણે છે, અહીં કાંઈ લાગુ પડતું નથી. સીસીઆઈનું રૂ 4.75 લાખ ગાંસડી કાલ ખરીદ્યું, ભાવ વધાર્યા છે, હાજર બજાર કરતાં વધ્યા છે. કપાસિયા અને ખોળમાં જે ચડ્યા છે તેવા કપાસમાં ચડ્યા નથી, તે બધા યાદ રાખજો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી.